આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાવડમાં દાઉદી વોરા સમાજ દ્વારા તાજેતરમાં જ બનેલી એક ગંભીર ઘટનાને લઈને મામલતદાર કચેરી ખાતે રેલી યોજી અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સમાજના મુર્તુજાભાઈ યુસુફભાઈ હિરાણીની ગત પચીસમી તારીખના રોજ એક કૂવામાંથી લાશ મળી આવતા સમગ્ર કાલાવડ વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે. દાઉદી વોરા સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે મૃતદેહની હાલત જોતા માત્ર પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું હોવાનું માનવું એ મુશ્કેલ છે. મૃતકના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા થયેલી હોય તેવું સ્પષ્ટ શંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. આ ઘટના હત્યા હોવાની શક્યતાઓ પણ નકારી શકાતી તેમ નથી. સમાજ દ્વારા ગંભીર રજૂઆત કરવામાં આવી છે. દાઉદી વોરા સમાજે આ બનાવને અત્યંત ગંભીર ગણાવી મામલતદાર સમક્ષ માંગણી કરી છે. સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષ તપાસ પણ કરવામાં આવી છે. જો કોઈ ગુનાહિત તત્વો આ ઘટનામાં સંડોવાયેલા હોય તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉચ્ચારવામાં આવી છે.
આખો સમાજ અમે ભેગો થયો છે. ગત તારીખ પચીસ ના રોજ અમારા યુવાન મુર્તજાભાઈનું નુરીલા પાસે ગનીપીની દરગાહની પાછળની વાડીમાં મૃતદેહ મળ્યો છે. તો મૃતદેહ જોતા એવું લાગે છે કે શંકાસ્પદ છે, તો એનો એનો એને કાયદેસર ન્યાય મળે, ઉચ્ચ સ્તરીય તપાસ થાય એ ને મામલતદાર ઓફિસમાં અમે લોકો બધા એને આગેવાનો આખી અમારી જુમાત કે નાત કે અમારી આખી ભેગી થઈને આવેદન પત્ર દેવા આવ્યા છીએ.
મામલતદાર ઓફિસ આગેવાન યોગ્ય એવી અમારી માંગણી.
યોગ્ય તપાસ થાય એવી અમારી બધાની માંગણી છે.
અમો કાલાવાડના દાઉદી વોરા સમાજના જ્ઞાતિજનોની અરજ છે. અમારા સમાજના યુવાન મુર્તજાભાઈ યુસુફભાઈ હિરાની કે જેઓની ગત તારીખ પચીસ એક છવ્વીસના રોજ તેની એક કૂવામાંથી લાશ મળેલ છે, જે બોડી જોતા અમને એવી પૂરેપૂરી શંકા છે કે તેનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયેલ નથી, પણ શરીરના માથાના ભાગમાં તીક્ષ્ણ હથિયારથી તેનું ખૂન થયેલ છે તેવી પૂરેપૂરી શંકા છે. તેથી આમાં ઊંડાણપૂર્વક તપાસ થાય અને જે જે સંડોવાયેલા હોય તેની સામે યોગ્ય કાર્યવાહી કરી અમોને ન્યાય આપવા અરજ છે.
દાઉદી વોરા સમાજના જ્ઞાતિ અરજ છે કે અમારા યુવાન મુર્તુજાભાઈ યુસુફ અલી હિરાણી, તેઓની તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ એક કુવામાંથી લાશ મળેલ છે, જે બોડી જોતા અમને પૂરેપૂરી શંકા છે. તેનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયેલ છે તે નથી, પણ શરીરના માથાના ભાગમાં તીક્ષ્ણ હથિયાર ખૂન થયેલ છે, તેની પૂરેપૂરી શંકા છે. તેથી અમે આમાં ઉદારપૂર્વક તપાસ થાય, જે જે સંડોવાયેલા હોય એની સામે યોગ્ય કાર્યવાહી કરી અમારે ન્યાય આપવા.